D N T V, a leading local news channel of Vadodara.
વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી સાથે દુષ્કર્મના આક્ષેપ સાથે હિન્દુ સંગઠન દ્વારા અટલાદરા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવાનો પ્રયાસ કરવામાં આવતા એક સમયે ઉત્તેજના વ્યાપી ગઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ તથા કરણી સેનાના તમામ લોકો અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થયા હતા, જ્યાં સંગઠન દ્વારા વિધર્મી યુવક દ્વારા હિન્દુ યુવતી સાથે દુષ્કર્મ કર્યાના આક્ષેપો કરી ફરિયાદ દાખલ કરી હિન્દુ સંગઠન દ્વારા કડકમાં કડક સજા થાય અને સમાજમાં દાખલો બેસે તેવી માંગ કરવામાં આવી હતી.
આજે વિધર્મી દ્વારા હિન્દુ સમાજની દીકરી પર ધાક ધમકી આપીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે, તેના પરિવારને આજે દબાવવામાં આવી રહ્યો છે. પોતે એક એડવોકેટ છે એવું કહીને દબાવવામાં મને જાણતા માહિતી મળી છે કે એને ખૂબ જ દબાવવામાં આવ્યો છે. એ અનુસંધાનમાં આજે આજે હિન્દુ સંગઠન આજે જોઈ રહ્યા છો આપ કે કેટલા આક્રોશ સાથે પોલીસ પ્રશાસનને આજે એક માંગણી કરવા આવ્યો છે કે જાહેરમાં એને લાવે અને કડકમાં કડક સજા આપે એવી માંગણી સાથે આજે રજૂઆત કરવા આજે પોલીસ સ્ટેશન ભેગા થયા છે.
પોલીસ પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી છે?
દીકરી અઢાર વર્ષથી નાની છે, દીકરી અઢાર વર્ષથી નાની છે,
પોલીસ દ્વારા યુવકને અરેસ્ટ અરેસ્ટ કરવામાં આવ્યો છે.
પોલીસ પ્રશાસન પર અમને પૂરેપૂરો ભરોસો છે કે એને જે પણ ધારાધોરણ મુજબ જે પણ સજા થતી હશે એ સજા કરવા માટે પોલીસ સ્ટેશનને અમે રજૂઆત કરીશું.
દીકરી અઢાર વર્ષથી નાની છે, બોલો ને, એટલે ખ્યાલ આવે સાહેબ.
દીકરીની ઉંમર કેટલી છે? દીકરી પોતે શું કરે છે?
દીકરી સગીર વયની છે અને જે દબાવવામાં આવી રહી છે તે
હું તો તમારા મીડિયા ભાઈઓને એવું કહું છું, તમે સપોર્ટ કરો ભાઈ.
ભાઈ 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 ભાઈ.
તમે ઉતારજો વિડીયો, જેટલા ઉતારો એટલા વિડીયો આપીશું તમને તમારી ચેનલ.
જોઈ રહ્યા છો કે કેટલો આક્રોશ છે, એ પ્રમાણે આજે ફરિયાદ નોંધાવી રહ્યા છે. ફરિયાદના અનુસંધાનમાં પોલીસ પ્રશાસનના હાથમાં જે પણ હશે એ કરવા માટે કટિબદ્ધ છે. અમે પોલીસને રજૂઆત કરવા માટે જ આવ્યા છે. પોલીસ પ્રશાસનને જ્યાં પણ જરૂર પડે તમામ હિન્દુ સંગઠન પોલીસ સમાજ સાથે અમે જોડાયેલા છે. પોલીસ સમાજને જ્યાં પણ જરૂર પડે અમે એમની સાથે છે અને જ્યાં પણ જવાનું હશે ત્યાં અમે બધા તૈયાર છે.
હું બસ બધા આપણા હિન્દુ ભાઈઓને, કોઈ બી પ્રેસ મીડિયાના હોય કે ગમે તે હોય, બધા હિન્દુ મિત્રોને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ બાબતે સપોર્ટ કરો અને હિન્દુને સાથે રાખો અને હિન્દુઓને સપોર્ટ કરો કે જેથી આપણી કોઈ હિન્દુ મા બહેનને કોઈ આ રીતે તકલીફ ના થાય.
જાણવા મળ્યું છે અને પણ એક બીજો કિસ્સો બનવાની તૈયારી છે. બે દિવસ પછી પણ એક કિસ્સો બનવાની તૈયારી છે અને આ જે પરિવાર છે એ દુષ્કર્મી કરે એ પરિવાર ખૂબ દીકરીઓને.
એ માટે બસ બધા હિન્દુઓને, બધા પ્રેસ રિપોર્ટરોને બસ બે હાથે વિનંતી કરું છું કે બસ તમે હેલ્પ કરો.
આવી છે એવી અમે માહિતી અત્યારે હાલમાં.
આ રીતે ચાલતું રહેશે તો આપણા હિન્દુ ભાઈ બહેનો માટે બહુ મુશ્કેલી વાત રહેશે આ.
આજે અટલાદરા પોલીસ સ્ટેશન આખા સમગ્ર હિન્દુ ભાઈઓ જે આજે ઉપસ્થિત રહ્યા છે, આ લવ જિહાદની મેટર છે અને આ લવ જિહાદ એક વીરધર્મી એક નાબાલિક દીકરીને ફસાઈ છે. એને ખોટી રીતે કે ભાઈ મેં પણ હિન્દુ છું, મેં પણ એક હિન્દુ ધર્મ પાળીશ છે, તો મુસ્લિમ છોકરીને પણ ખબર હતી, પણ જે જૂઠું દિલાસો આપીને આ છોકરીને ફસાવવામાં આવેલી છે. અમારી માંગ એક જ છે કે જે આ કૃત્ય કરે છે એને કડકમાં કડક એની કાર્યવાહી થાય, એને કડક અને કડકમાં સજા થાય અને એને એક નાબાલિક બાલિકીને ફસાઈ છે. અને આ એના ઘરમાં બીજો કિસ્સો છે. પહેલા પણ છ વર્ષ પહેલા એના ભયે ત્યાંની જ એક નાબાલિક છોકરી સાથે આ કૃત્ય કરેલું અને બીજી વખત પણ એને આ જ કામ કરેલું છે. અને એને કડકમાં કડક કાર્યવાહી થાય અને જે હિન્દુ વિસ્તારમાં રહે છે તે વિસ્તારમાંથી સમગ્ર હિન્દુ ભાઈઓ એનો બહિષ્કાર કરવો જોઈએ.